જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે તમારા માટે ઇકો ગાડી લઈને આવ્યા છીએ, એ પણ Maruti Suzuki કંપનીની ઇકો 5 સીટર એસી CNG ગાડી. મિત્રો, કંપની ફિટિંગ CNG વાળી ઇકો ગાડી લઈને આવ્યા છીએ, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને આ મિત્રો, તમારી ઇકો ગાડી ખરીદવી છે તો તમે ફક્ત 51,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. આ ઇકો ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2020નું મોડલ, નવમો મહિનો છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ઇકો રહે છે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી છે, મોડલ 2020નું મોડલ, નવમો મહિનો રહેશે, વન ઓનર ગાડી, વ્હાઇટ કલર છે, કંપની ફિટિંગ CNG વાળી ઇકો આપી દેવાની છે, વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવી હોય ને તો આ ઇકો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, તેમજ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ઇકો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, 9662480718 તે ઇકો ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને ઇકો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ ટીપટોપ કન્ડિશન છે, વ્હાઇટ કલર છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, તેમજ થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ જ છે. અત્યાર સુધીમાં ગાડી 72,000 કિલોમીટર ચલાવેલી છે. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળશે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય ને તો તમે ફક્ત 51,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડી લઈ શકો છો. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં છે. તમારે જો મિત્રો ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરું તો આ ઇકો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરીને ઇકો ગાડીની વધુ માહિતી અને કિંમત જાણી શકો છો. બાકી તમે વિડીયોમાં જ ગાડીની કન્ડિશન જોઈ શકો છો, નંબર 1 કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ Maruti Suzuki ઇકો ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.